મિત્રો તમે તમારી જિંદગીમાં ક્યારે આવી રીતના ડુંગળીની અંદર આ દિવાસળી લગાવીને તમે આવી રીતના ક્યારે સળગાવી નહીં હોય તમે જોઈ શકો છો તે રીતના ડુંગળીની અંદર બબે દિવાસળી આપણે લગાવી છે અને તેને આપણે ગેસ ઉપર મૂકીને આવી રીતના મિત્રો સળગાવેલી છે તમે ક્યારે આવું કર્યું છે કે નહીં કમેન્ટ કરીને જણાવજો અને મિત્રો ત્યારબાદ તમારે આ સળગી જાય ત્યારબાદ તમારે શું કરવાનું છે ફરીથી તમારે આને આ ચારે ચાર ડુંગળીને એક ડીશમાં મૂકવાની છે અને તેના ઉપર તમારે ચાર કપૂરની ગોટી મૂકવાની છે અને એને પણ તમારે સળગાવવાની છે દિવાસળીની મદદથી જેના દ્વારા એમાંથી જે ઊર્જાની કરશે જે ધુમાડો નીકળશે તે ખૂબ જ વાતાવરણ માટે ખૂબ જ અનુકૂળ છે તમારો એકદમ વાતાવરણ પ્રફુલ્લિત થઈ જશે સકારાત્મક ઊર્જા આવી જશે ઊર્જા દૂર થઈ જશે હવે મિત્રો હું તમને જણાવું કે આનો હવે આપણે કઈ ઉપયોગ કરવાનો છે તો તમારે મિત્રો આ ડુંગળી છે એ ડુંગળીને સૌપ્રથમ આપણે પેલા ઉપરની જે ફોતરા હોય છે તમારે કાઢી લેવાના છે અલગથી ફોતરા કાઢવાના છે અને ઉપરથી એક એક પોડ પણ તમારે એમાંથી હટાવી દેવાનું છે અને ત્યારબાદ આ પ્રકારની ડુંગળી તમારી છે હવે આ ડુંગળી છે તેનો આપણે ઉપયોગ નથી કરવાનો હવે મિત્રો જે ડુંગળીની ઉપરની જે ફોતરી છે છે એક એક બોર્ડ છે એને અને ઉપરનો નીચેનો જે વધારાનો ભાગ છે તેને આપણે કટિંગ કરીને અલગ કરી દેવાનો છે અને એક વાસણને પાણી લઈને તેને ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દેવાનું છે પાણી થોડુંક ગરમ થઈ જાય ત્યારબાદ તમારે આ બધી ફોતરી છે ડુંગળીની ઉપરની છાલ છે એને તમારે એમાં નાખી દેવાની છે અને ધીમે ધીમે તેને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે જેમ જેમ ઉકળવા લાગે ત્યારબાદ તમારે મિત્રો તેની અંદર દિવાસરી લગભગ દસથી પંદર જેટલી દિવાસરી તમારે ઉમેરી દેવાની છે અને ત્યારબાદ ચારથી પાંચ કપૂરની ગોટી તેના અંદર તમારે નાખી દેવાની છે અને ધીમા તાપે તમારે ચમચી દ્વારા હલાવતું જવાનું છે એકદમ દ્રાવણ તમારું ઉકળવા માંડે અને પાણીનો જે કલર છે બદલી જાય મતલબ કે એકદમ પાણી ઉકળી ગયું છે પાણી પણ એકદમ પીળા કલરનું થઈ ગયું છે અને હવે મિત્રો જે આ પાણી બનીને તૈયાર થયું છે જેની અંદર ડુંગળી છે ડુંગળીની ફોતરી છે દિવાસળી છે અને કપૂર ગોટી છે હવે આ પાણીને મિત્રો આપણે ગેસ બંધ કરી દઈશું અને પાણી થોડુંક ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે એક અલગથી એક પ્લાસ્ટિકની બોટલ હોય જેમ કે આપણે કોલ્ડ્રિંક્સની બોટલ પીતા હોય એ ખાલી થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર આ ભરી દેવાનું છે પાણી પહેલા તમારે ગરણીની મદદથી ગાડી લેવાનું છે જેના કારણે જે ઉપરનો બધો આ જે ડુંગળીની ફોતરી છે ડુંગળી છે દિવાસળી છે બધું અલગ થઈ જાય તો જે આ પાણી આપણે ગાડીને અલગ કર્યું તેને આપણે પ્લાસ્ટિક ની ખાલી બોટલની અંદર ભરી દેવાનું છે અને ત્યારબાદ તેના ઉપર સ્પ્રેયર લગાવી દેવાનું છે હવે મિત્રો તમે જોઈ શકો તે રીતના એક બોટલની અંદર મસ્ત નું આ પાણી ભરાઈ ગયું છે અને હવે આનો ઉપયોગ તમને જણાવું તો મિત્રો આનો ઉપયોગ ખૂબ જ અગત્યનો છે કેમ કે તમારા ઘરની અંદર માખી મચ્છર કોકરોચ એટલે કે વંદા હોય ગરોડી હોય અથવા કોઈ પણ નાના મોટા જીવજંતુ હોય જેને તમે માર્યા વગર દૂર ભગાડવા માગતા હોય દૂર કરવા માગતા હોય તો તમે આના દ્વારા કરી શકશો મતલબ કે તમારા ઘરના એવી જગ્યા પર કે જ્યાં વધારે પ્રમાણે માખી મચ્છરનો ઉપદ્રવ હોય ત્યાં તમારે આ સ્પ્રે મારી દેવાનો છે આ પાણીનો તમે તમારા ઘરની અંદર કોઈ પણ જગ્યાએ આનો સ્પ્રે મારશો ત્યારબાદ જીવજંતુ એટલે કે માખી મચ્છર કોકરોચ વંદા એટલે કે જે ગરોડી હોય જીવજંતુ નાના નાના ઉંદડા હોય એ બધું તમારા ઘરમાંથી દૂર થઈ જશે તમારા ઘરમાં નહીં આવે તો એકવાર તમે આ ટ્રાય અવશ્ય કરજો તમે ઘર બેઠા આ પ્રકારનો ડુંગળીમાંથી જે મેં તમને ટ્રીક બતાવી એ પ્રમાણે તમે પ્રવાહી બનાવવાનું છે અને પ્રવાહી બની જાય ત્યારબાદ આવી રીતના તમે એનો છંટકાવ કરશો એટલે તમારું ઘર એકદમ સુંદર અને સ્વચ્છ થઈ જશે તો મિત્રો આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ